ડેપ્યુટી CM હર્ષ સંઘવીએ વીએનએસજીયુમાં સ્ટાર્ટઅપ અને આરોગ્ય કેન્દ્રોનું કર્યું ઉદ્ઘાટન. દક્ષિણ ગુજરાતના શૈક્ષણિક હબ ગણાતી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી VNSGU ખાતે આજે વિકાસનો ઉત્સવ જોવા મળ્યો હતો. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ યુનિવર્સિટી કેમ્પસમાં વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન અને ભૂમિપૂજન કરી સુરતવાસીઓને નવી સુવિધાઓ અર્પણ કરી હતી. શિક્ષણ, આરોગ્ય અને યુવા સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે આ પ્રોજેક્ટ્સ મહત્વના સાબિત થશે. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે નવી સુવિધાઓ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે યુનિવર્સિટીમાં નીચે મુજબના સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કલ્પતરુ આરોગ્ય ધન અને સેવા કેન્દ્ર, વિદ્યાર્થીઓ અને સ્ટાફની સુખાકારી માટે નવું આરોગ્ય કેન્દ્ર કાર્યરત કરાયું. નર્મદ સ્મૃતિ ભવન, ઐતિહાસિક વારસા સમાન આ ભવનનું પુનઃ નિર્માણ કરી લોકાર્પણ કરવામાં આવ્યું. ડાઇનિંગ હોલ, વિદ્યાર્થીઓ માટે અત્યાધુનિક સુવિધા ધરાવતા નવા ડાઇનિંગ હોલની ભેટ આપવામાં આવી. યુવાનો માટે સ્ટાર્ટઅપ બિલ્ડિંગનું ભૂમિપૂજન. આગામી સમયમાં યુનિવર્સિટીમાં સંશોધન અને નવા સાહસોને વેગ મળે તે હેતુથી કરોડોના ખર્ચે નિર્માણ પામનાર સ્ટાર્ટઅપ બિલ્ડિંગ, મ્યુઝિયમ અને યુટિલિટી બિલ્ડિંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્ટાર્ટઅપ બિલ્ડિંગ નવા આઈડિયા સાથે આવતા યુવાનો માટે હબ તરીકે કાર્ય કરશે. પીએમ નરેન્દ્ર મોદીના વિઝનથી આજે ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ હબ બન્યું છે. સુરતમાં નિર્માણ પામનાર આ સ્ટાર્ટઅપ સેન્ટર યુવાનોને નોકરી શોધનારના બદલે નોકરી આપનાર બનાવશે. હર્ષ સંઘવી, ગૃહ રાજ્યમંત્રી. રોજગારી અને ભા- રોકાણ પર ભાર. કાર્યક્રમને સંબોધતા મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ઉદ્યોગોને જે રીતે પ્રોત્સાહન મળી રહ્યું છે, તેનાથી રાજ્યના લાખો યુવાનોને પોતાના વતનમાં જ ઉજ્જવળ કારકિર્દી મળી રહી છે. ગુજરાત આજે વિદેશી રોકાણકારો માટે પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું છે, જેનો સીધો લાભ સ્થાનિક યુવાનોને મળી રહ્યો છે. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ, સ્થાનિક ધારાસભ્યો અને મહાનુભાવો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા.